એવું નહીં કે કોંગ્રેસ ભાજપ એવું નહીં, ફક્ત ને ફક્ત સમાજ માટે બધા આવ્યા છે અહીંયા.
નમસ્કાર મિત્રો, Vikram Thakor ઠાકોર સમાજના જ્યારે ઘર તૂટ્યા હતા અને ત્યારે કરે તે ઘર વિહોણા થયા હતા ત્યારે તેમની વાહે ગયા હતા અને તેમની પાસે તેમણે કહ્યું હતું કે અમે ભાજપ કે કોંગ્રેસ તરફથી નથી આવ્યા, અમે ઠાકોર સમાજ માટે આવ્યા છીએ તેવું તે કહી રહ્યા છે. તે જોઈ શકો છો મારા વિડીયોમાં. વિક્રમ Vikram Thakor સૌ પહેલાં પહોંચી ગયા હતા અને Rohit thakor પણ તેમની સાથે આવી ગયા હતા. તેમ તેમણે રેલી પણ કાઢી હતી અને કલેક્ટર કચેરી સુધી તે પોતાની રજૂઆત કરવા માટે ગયા હતા અને તેમણે શું કર્યું તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો મારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
તો હાથમાં લેવાનો નથી. અહીંયા ઘણા એવા લોકો તમને ઉશ્કેરવા વાળા પણ હશે, પણ એ વાતમાં આવતા નહીં. તમે શાંતિથી આપણું આંદોલન ચાલુ રહે, ધરણા ચાલુ રહે, આપણને ન્યાય મળે એવી સૌને વિનંતી કરવા વિક્રમભાઈ આવ્યા છે. રોહિતભાઈ અને ભાઈ મુકેશભાઈ ને પણ આવ્યા છે,
ભાઈ મુકેશભાઈ, કિશનજી ઠાકોર, ભાઈ બીજા બધા, રાહુલભાઈ,
કિશનભાઈ, રાહુલ રાહુલ ઠાકોર ને બધા અહીંયા આપણી વચ્ચે આવ્યા છે.
અમારે દલપત.
આ દલપતજી પણ આ દલપતજી આવ્યા છે આપણી વચ્ચે. અમરતજી, રાજુભાઈ, ક્યાં રાજુભાઈ? અરે રાજુભાઈ આગળ આવો.
હેલો. એટલે ટૂંકમાં ઠાકોર સમાજના બધા જ કલાકારો થી લઈને રાજકીય નેતાઓ પણ ઘણા બધા આવ્યા છે.
બધા કલાકારો એ તમારી વચ્ચે
સમાજના માટે બધા આવ્યા છે. એવું નહીં કે કોંગ્રેસ ભાજપ એવું નહીં, ફક્ત ને ફક્ત સમાજ માટે બધા આવ્યા છે અહીંયા. કોઈ કોંગ્રેસ માટે નથી આવ્યું, કોઈ ભાજપ માટે નથી આવ્યું, કોઈ પક્ષના માટે કોઈ અહીંયા નથી આવ્યું. ફક્ત ને ફક્ત આપણા સમાજને ન્યાય મળે એના માટે આપણા બધા સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. અમારા ગાંધીજી પણ અહીંયા ઉપસ્થિત છે. આવો.